તો હાલો મિત્રો, હવે શાક તૈયાર થઈ ગયું છે, તો આપણે આપણે મેહુલભાઈને પૂછી લેવી કે ભાઈ શાક કેવું થયું છે મેહુલભાઈ?
શાકે જોવું થોડું ગરમ છે. કમ્પ્લીટ છે.
બરોબર છે ને?
એકો નંબર, એકો નંબર.
હા, તો વાંધો નહીં.
A few moments later. <laughs> Yeah, boy.
સગુભાઈ તો ટમેટા સુધારવા માંડ્યા છે.
આવો લાલજીભાઈ.
એટલે મેહુલભાઈ, તમારા ધાણા ભાગમાં આયા લાગે.
હા, મોડો જાય કે ના તો દાણા બાઈકમાં
હમ, આજે વહેલા ટાઈમે જાગવું પડે એ નક્કી કરું.
જાવું પડે.
જો અમારા નાનું મિત્ર મંડળ માંડ્યું છે થાળીઓ સાફ કરવા, જોઈ લો તમે.
એ તમે આવ્યું છે, આવ્યું છે.
એ છોટો, હા હમ થાય. હા બસ એમ. તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ રસોડામાં. એટલે અશોકભાઈ, શું બનાવવાનું છે? દૂધપાક બનાવવાનો એમ ને? એટલે હરેશભાઈ, શું જોવો છો તમે? હાલો મિત્રો, તો જો આ દૂધપાક બની ગયો છે. જો અમારા રસોઈયા છે. હા અશોકભાઈ, હવે શાકની તૈયારી કરતા લાગો છો.
હા, બસ
આ આ બધાને દેખાડવું છે ને આપણે શાક કઈ રીતે બનાવી એમ.
બે ખાડવી.
હાલો હાલો મિત્રો, પછી વિડીયોમાં બન્યા રહેજો.
શાક બનશે એક નંબર.
અમારા અશોકભાઈ શાક બનાવે ને એ તમને દેખાડવું છે આજ કે કેવું મસ્ત શાક બનાવે છે અશોકભાઈ. તો આ મસાલા તૈયાર કરી નાખ્યા છે એમને. તો મિત્રો જો હવે અશોકભાઈ અમારા ગેસ હળગાઈ નાખે છે, હવે શાકની તૈયારી થઈ ગઈ છે, તો હવે શાક બનાવવાનું છે આપણે. હાલો મિત્રો, તો જો હવે અશોકભાઈએ કર્યો બંબો ચાલુ તેલનો.
બેટા વેરાતો નહીં ને બંબો.
તો આ છે સૂકું મરચું, કાશ્મીરી છે અશોકભાઈ.
હા, કાશ્મીરી બે.
કાશ્મીરી ને લાલ પટો બે મરચું નાખી દીધું અશોકભાઈએ. હવે નાખે છે હળદર.
લાલ પટ્ટો મોળું આવે, મીડિયમ આવે.
એ શું છે અશોકભાઈ?
ધાણા જીરું.
ધાણા જીરું એમ ને?
હમ
હા,
સુગંધ આવતી નથી.
પછી પાણી નાખીને હલાવી નાખવાનું એને
ના, એ પલાળવા દે.
છે, પલાળવા લેવાનું.
હમણાં પી દે એમ.
તો હાલો મિત્રો, હવે તેલ આવી ગયું છે, તો હવે વઘારની તૈયારી થઈ ગઈ છે. તો અશોકભાઈ વઘાર કરે છે. લવિંગ બાઈજાન તજ એવું નાખ્યું. આ રાય, આ જીરું, જીરું નાખવાનું હવે.
સૂકા મરચા, એનું શું કહેવાય અશોકભાઈ? અરે આ પાંદડાને
મીઠો લીમડો એ ઓલા તજ ના
તજના પાંદડા હે, તામળપત્ર એમ. હા, અને આ મીઠો લીમડો, આ ગુરાંજો મોઢો. એટલે મેહુલભાઈ, તમને આવતું લાગે શાક?
હા, આવડે છે.
હા,
જેવું તેવું ફાવે છે.
એવું.
શીખવું છું એમ કેવાય, હું આ આવડે છે. ઓર્ડર આવવા મળે, ધંધો ચાલુ છે.
અને અમારે તો આ બાજુ પૂરીનો લોટ બંધાય છે.
શાકની જરૂર નહીં.
હા, અમારે પૂરીઓ બનાવે જો, આ પૂરીનો લોટ બાંધે છે.
રાયલા બાકી જ નાખ તું. રાયલા બાકી.
લાલભાઈ, તમને રસોઈ બનાવતા આવડે છે?
એટલે રામ રામ ને સીતારામ બધાને. આમાં છે એવું આપણને આવડતું નથી, પણ આ તો ઘરનું કામ છે એટલે આપણે કરી છીએ. આ છે મારા મારા દાદાનું હરાજ. તો આ બટેકાનું શાક બનાવી છે. તમે ઓલપા લઈ જાઓ, દૂધપાક હલાવે છે, એ બાજુ જાઓ. એટલે અશોકભાઈ, કયું મીઠું વાપરો છો?
નિરમાનો છે.
નિરમાનું. સરસ. એટલે અશોકભાઈ, એ શું નાખ્યું?
લસણ,
લસણ મિક્સરમાં કાઢેલું, એ આદુ.
આદુ,
અચ્છા, આ લીલા મરચા,
લીલા મરચાં. ચાલો વઘાણી.
ટમેટા. હાલો મિત્રો, તો હવે આપણે જે ઓલું પેલા બધો મસાલો મિક્સ કર્યો તો હવે એ નાખી દઈએ.
ગાગરમાં પાણી.
લઈ લો ફોર્મ મારે.
થોડુંક પાણી નાખ. ધાણા વાટા છો ને?
હા, લીલા ધાણા. તો હાલો મિત્રો, હવે શાક તૈયાર થઈ ગયું છે, તો આપણે આપણે મેહુલભાઈને પૂછી લેવી કે ભાઈ, શાક કેવું થયું છે મેહુલભાઈ?
શાકે જોવું, થોડું ગરમ છે. કમ્પ્લીટ છે.
બરોબર છે ને?
એક નંબર, એક નંબર.
હા, તો વાંધો નહીં. તો મિત્રો, શાક સરસ બન્યું છે. તમને વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર કહેજો. જય માતાજી.